તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા વ્લોગમાં મિત્રો. અને છે ને અત્યારે બપોરના એટલે આમ સમથિંગ 2 વાગી ગયા છે અને આજ વ્લોગ આપણે બહુ મોડો ચાલુ કર્યો છે, કારણ કે છે ને સાંજે આવીને સૂઈ ગયા હતા ને પછી સવારે ઘણું બધું કામ હતું અને મોલે આવીને પણ છે ને અમુક સેલ્સમેન આવતા હોય, કસ્ટમર આવતા હોય, એટલે છે ને વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. એટલે અત્યારે 2 વાગે જમી કરીને આજનો વ્લોગ ચાલુ કર્યો છે. અને જો અત્યારે પણ આમાં ઘણો બધો માલ આવી ગયો છે અને ઘણો બધો ચડાવી પણ દીધો છે, હજી ઘણો આવવાનો છે. તો ક્યાં બોલતે આપ?
મારા શું કરી દે કે બોલતા?
શું કરો એમ? મગ ભર્યા મોઢામાં? મગ તો ઠીક, હમણાં મસાલો ભરી લે મોઢામાં. મગ તો નથી ભર્યા, મસાલો ભરી લે. આપણે અડધો માલ આવ્યો છે, હવે કાંઈ નહીં, એ કરવાનું છે, માલ ચડાવવાનો છે. તમારે સુઈ જવાનું, નિંદ્રાળો કંઈ. ચાલો વાંધો નહીં, આપણે આપણું કામ કરી લઈએ અને રોંઢે મળીએ પાછા. મિત્રો આવી ગયું છે બિલ ગોપાલનું. આ છે બધો ગોપાલનો માલ ચડાવવાનો છે, બાલાજીનો માલ ચડી ગયો છે. હા, અમીર કરેંગે ઇનકા કામ और हम કરેંગે આપના કામ. તો ચાલો ફટાફટ આપણું કામ પતાવી લઈએ. બારે તડકો બહુ જ છે, આપણે પંખો ચાલુ છે, બેઠા છે હવાના અને કામ કરીએ. ચાલો ફટાફટ. તો મિત્રો આપણો ચાનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાની ચા આવી ગઈ છે ગરમા ગરમ, અને આપણું કામ પણ બધું થઈ ગયું છે. અને આ મહાશય ચા પીને હુઈ જાય. બસ બસ, એમાં કંઈ નથી હવે. પ્યાલી નથી મૂકતા, બોલો. પૈસા ફૂલે ફૂલ વસૂલ કરવા દવાઈ. તો ચાલો મિત્રો, આપણે મોલેથી બધું કામ પતાવીએ અને આપણે અહીં બાજુમાં એક કલા ઉત્સવનું આયોજન થયું હતું, તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ. અને મને એમ થયું ચાલો હું એકલી એકલી શું કામ જોઉં આ બધું, એટલે તમારા માટે ખાસ તમારા બધા માટે આ વિડીયો બનાવ્યો છે. તો તમે પણ જોઈ લ્યો અહીંયા કઈ કઈ વેરાયટી છે અને કેટલી પ્રકારની વસ્તુ અહીંયા મળે છે. તો ચાલો આપણે નાની એવી ઝલક તમને આમાં બતાવી દઈએ.
તો મિત્રો છે ને અત્યારે છે ને 9:15 જેવું થાય છે અને આજે છે નોરતા અને અંબાલાલ કાકાની આગાહી એટલે એક નંબર હો. જો બારે બારે વરસાદ ચાલુ થઈ ગયો છે તો અરે અરે, કડાકા ભડાકા સાથે હો. ખેલૈયાઓને બિચારાઓને આજે નહીં મેળ આવે રમવાનો. આ હા હા, જામી પડ્યો પણ. જોઈ લો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે એકદમનો. અને આંબાલાલ કાકા કીએ અને વરસાદ ના આવે એવું બને જ નહીં. જો ફૂલ હો, ગાયું જેવું જાય. ઓહો. મિત્રો, બિચારા ખેલૈયાઓના ભાડાના પૈસા આજે વસૂલ નથી થવાના. આજે તો પાણી ફેરવી દીધું છે આંબાલાલે, એટલે કે મીન્સ કે આંબાલાલજી રિસ્પેક્ટ, એમની આગાહી બધી એકદમ સાચી થાય છે. એટલે છે ને આજે ખેલૈયા બિચારા ભાડા બધાના માથે પડવાના છે ચોલીના. ફૂલ વરસાદ એકદમ જામનગરમાં બગડાટી બોલાવે છે આજે. ખેલૈયા આવી ગયા છે. શું કહીએ નવરાત્રી?
All the best.
હું all the best.
Welcome Navratri Jamnagar.
ખેલૈયાઓ પલળીને આવી ગયા છે અને હવે ટુવાલથી પોતાનું માથું પોછી રહ્યા છે. કેવી મજા આવી રમવામાં?
એ હાલો હાલો.
હું હાલો હાલો, વરસાદમાં હાલો હાલો થઈ ગયું.
એ વરસાદ આવી ગયો, ઘર ભેગા થઈ જાવ રે.
સુગંધ આવે છે કંઈક? સુગંધ આવે છે. કેવા સુગંધ આવે? દાબેલી.
સુગંધ આવે છે. હા, તો ચાલો મિત્રો, વરસાદના ગરમા ગરમ ગાંઠિયા, ચિપ્સ અને આવી રીતે નવીન આઈટમ શું છે? રસાવાળા ખમણ. વાહ ભાઈ વાહ, this is the unique. मैंने नहीं खाया कभी ये, ट्राई करते हैं कैसा आता है। હારા આવે, હારા આવે. લ્યો, લીલી ચટણી. તો ખાઈ પીને પછી હવે ઘોટાઈ જાય. ચાલો, એક આઈટમ તૈયાર થઈ રહી છે મિત્રો. જો, હા હા, દાળ છે ને. હવે તો ખાઈ લઈ, ટેસ્ટ કરી, થોડીક ટ્રાય કરી નવીન વસ્તુ. તો મિત્રો, આપણે રસાવાળા ખમણ ટેસ્ટ કર્યા. થોડી યુનિક આઈટમ પહેલી વાર ટેસ્ટ કરી, પણ એમાં બીજું કંઈ લાંબુ નથી. દાળ છે, પછી કાચી ડુંગળી, લીલી, ટમેટા ને એવું બધું મિક્સ, કોબી ને એવું બધું નાખેલું છે અને રસો રગડા જેવો રસો નાખેલો છે. ટેસ્ટ થોડો યુનિક છે, પણ આમ સારો છે, એમ ઠીક ઠીક મજા આવે એવો.